ડિજિટલાઇઝેશન છે ને એ બહુ જ લાભદાયી છે, અને જો મર્યાદા ચૂકી ગયા તો તમારું પતન કરી શકે છે. કેટલા સાયબર ક્રાઇમ્સ થાય છે. સંપ જો પરિવારમાં લાવવો હોય, જે આપણો પ્રશ્ન છે, તો ડિજિટલાઇઝેશન ઓછું કરજો. ઘરે ડિનર પછી ફોન મૂકી જ દેવાનો. તમે શાંતિથી વિચાર કરજો, રાત્રે 8:30 9 પછી તમે જે ફોન કોલ્સ કરો અથવા એમાં મિત્રો સાથે કોઈ હોય તો લાંબી વાતો કરો, નેટ ખોલો, ફ્રી હોય ત્યારે તરત મોબાઈલ ફોન લઈને યુટ્યુબ ખોલીને બધી વિડીયોઝ જોવો છો નાની મોટી. આખો દિવસ તો ડિજિટલ સાથે હો છો. એવરેજ ભારતીય રોજના 2 કલાક ને 40 મિનિટ સ્ક્રીન સામે કાઢે છે. પછી નાના તમારા પરિવારજનોના સંસ્કાર ઉપર અસર થાય જ, કારણ કે દુનિયાભરનો કચરો is just 3 buttons away. તમારા મોબાઈલ ફોનમાં કે ગેજેટમાં 3થી ચોથું બટન દબાવો એટલે જે કચરો તમારે જોવો એ બધો જ અવેલેબલ છે. ચોઈસ તમે રાખો, ચોઈસ. તમારે આજીવન શાર્પ બુદ્ધિથી જીવવું છે તો એ અમુક સાઇટો નહીં જ ઓપન કરવાની. તમારી કોમન સેન્સ, તમારું જનરલ નોલેજ, તમારી ઇન્ટેલિજન્સ એ તમારે વધારવી છે તો તમારે ડિજિટલ ટાઈમ ઓછો કરવો જ પડે. એટલો ટાઈમ પરિવાર સાથે બેસો ને, વાતો કરો ને. બોલો, હમણાં હું તમને પ્રશ્ન પૂછું કે બોલિવૂડમાં 5 જણાના નામ બોલો તો તમે 10 જણાના બોલશો. હું કહું કે તમે ક્રિકેટરના 10 જણાના નામ બોલો તો તમે 20 જણાના બોલશો. એની સાથે મને કોઈ વાંધો નથી, તમારું જીવન છે, તમારી ચોઈસ છે. પણ તમારા પરિવારજનો જે છે, માતા પિતા, ભાઈ બહેન, એમના મિત્રોના 5ના નામ બોલો તો તમને તકલીફ પડશે. તમારો નાનો દીકરો ફર્સ્ટ સ્ટાન્ડર્ડમાં કે કેજીમાં હશે, એના 5 મિત્રો કે એની સ્કૂલ વેનમાં બીજા 5 જણા કોણ ભેગા જાય છે એના નામ તમને નહીં આવડતા હોય. I guarantee you. તો what are you doing? What are you doing? તમારે તમારી જાતને પ્રશ્ન પૂછવાનો. સંપ માટે આ સંસ્કાર આપવા પણ બહુ જ જરૂરી છે. અને કેટલા digital diseases, textophrenia, anxiety, fad. હવે તો ફેડ એટલે FAD, fad, Facebook addiction disorder. હા, વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન WHOએ ઓફિશિયલી ફેડને મેન્ટલ ડિસઓર્ડર જાહેર કરી દીધો છે. અતિશય ફેસબુકમાં આસક્ત હોય જે વ્યક્તિ, વારે વારે દિવસમાં 10એક વખત ફેસબુક ખોલે, સમજવાનું કે માનસિક રોગથી પીડાય છે. આ વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશને કીધું છે, હું નથી કહેતો. You can go and see. લોકોને હોસ્પિટલાઇઝ કરવા પડે ટીનેજર્સ. એટલે કોક ખેલ કરે ને કોક પોસ્ટ કરે, એમાં તું શું કામ આટલો બધો ટાઈમ બગાડે છે?
<laughs> દુનિયાને જે ખેલ કરવા હોય કરે, પણ એમાં આટલો બધો ટાઈમ શું કામ બગાડવાનો? તમે તમારા ફિલ્ડમાં ડેપ્થ ઉપર ઉતરો ને, અને તમારા ફિલ્ડમાં તમે ડેપ્થ ઉપર ઉતરો એટલે તમે સમાજને કેટલું બધું આપી શકો. એટલે સંસ્કાર. અને ત્રીજી વાત છેલ્લી શોર્ટમાં એક મિનિટમાં કીધું, ભગવાનમાં શ્રદ્ધા. More the values, better the human life. જ્યારે ડોક્ટર એપીજે અબ્દુલ કલામે એમની થિંક ટેન્ક સાથે ચર્ચા કરીને પાંચ ક્ષેત્ર નક્કી કર્યા કે ભારતને વિકસિત દેશ બનાવવો હોય, મહાસત્તા બનાવવી હોય તો પાંચ ક્ષેત્રમાં ભારતે કામ કરવું પડશે. પહેલું હતું એજ્યુકેશન એન્ડ હેલ્થ, બીજું હતું એગ્રીકલ્ચર, ત્રીજું હતું ઇન્ફ્રાસ્ટ્રક્ચર, ચોથું હતું કમ્યુનિકેશન અને પાંચમું હતું ક્રિટિકલ ટેકનોલોજી. પ્રમુખ સ્વામી મહારાજને મળીને કહ્યું એમને કે અમે પાંચ ક્ષેત્રોમાં કામ કરવાના છીએ, તમે આટલા અનુભવી છો, તમે દેશ પરદેશમાં ગામડે ગામડે આટલું ફર્યા છો, કારણ કે પ્રમુખ સ્વામી મહારાજ 18,000 ગામો અને શહેરોમાં જાતે ગયેલા છે, એ પણ 51 વર્ષની ઉંમર પછી. તો તમને જનસંપર્કનો, જનસમુદાયનો, જનમાનસનો ખૂબ મોટો અનુભવ છે. તો પાંચ સિવાય બીજું કોઈ ક્ષેત્ર ખરું કામ કરવા જેવું? પ્રમુખ સ્વામી મહારાજે ડોક્ટર એપીજે અબ્દુલ કલામને કહ્યું કે ભગવાનમાં શ્રદ્ધા, કારણ કે ભગવાનમાં શ્રદ્ધા હશે તો તમને આ પાંચ ક્ષેત્ર ચલાવવા માટે મૂલ્યવાન માણસો મળશે. People with values, people with credits, people with merits એ તમને મળશે તો તમે કાર્ય કરી શકશો. આ વાત એમને ટ્રાન્સેન્ડન્સ પુસ્તકમાં ઉમેરી. એટલે સમય, સંસ્કાર અને શ્રદ્ધા, આ ત્રણ વાતથી પરિવારમાં સંપ એ વધી શકે છે. Thank you. બહુ સરસ પ્રશ્ન પૂછ્યો છે. જે પહેલી વાત કરી કે કોમ્પિટિશન તો છે જ અને દિવસે દિવસે વધવાની, એનાથી એક સ્ટેપ આગળ કટથ્રોટ કોમ્પિટિશન એટલે ગળાકાપ કોમ્પિટિશન એ પણ છે અને દિવસે દિવસે વધવાની. સ્પર્ધા વગર, now take this words in your heart, સ્પર્ધા વગર વિકાસ છે જ નહીં. એટલે સ્પર્ધા તો હોવી જ જોઈએ, તો જ આપણે જાગ્રત રહીએ. મોનોપોલીના જેટલા બિઝનેસીસ હતા ને એ સ્પર્ધામાં પોતે પરિવર્તન ન લાવી શક્યા એટલે ઝીરો થઈ ગયા. જેમ નોકિયાએ એન્ડ્રોઈડ પ્લેટફોર્મ અપનાવ્યું નહીં એટલે ઝીરો થઈ ગયું બ્લેકબેરી. બાકી એક જમાનામાં એ રાજ કરતા હતા. એટલે પહેલી વાત છે કે સ્પર્ધા તો હોવી જ જોઈએ, એમાં જ વિકાસ છે, એમાં જ જાગૃતિ છે. બીજી જે વાત કરી કે આ કંપની આગળ છે, અમે પાછળ છીએ, એવી દ્રષ્ટિ ગુણગ્રાહકની દ્રષ્ટિએ અવશ્ય રાખવી કે આમનું મારા જેવું જ, મારા સમયે મારા જ રિસોર્સિસથી એક સાથે શરૂ થયેલી વાત છે, એ આગળ વધ્યા અને હું કદાચ થોડો પાછળ રહી ગયો, તો પોઝિટિવલી જોવાનું.
આ તમારો પ્રથમ આન્સર છે. પોઝિટિવલી જોવાનું કે એમણે શું તરકીબો અપનાવી, એમણે વધારે સારા માણસો હાયર કર્યા, અથવા તો એમને રિસોર્સિસ કંઈ સારા મળી ગયા, એમને કોઈ ફિનાન્શિયલ પાર્ટનર મળી ગયા, એમને પ્રોડક્ટમાં કંઈ ડાયવર્સિફિકેશન લાવ્યા. એટલે you have to analyse a success. આ શબ્દ યાદ રાખજો. કોઈ પણ સિદ્ધિને ઈર્ષ્યા નહીં કરવાની, એનાલાઇઝ કરવાની. કારણ કે આપણે શીખવું છે ને, શીખવું છે ને, એટલે કોઈ પણની સિદ્ધિને ઈર્ષ્યાભાવથી નહીં જોવાની. કારણ કે ઈર્ષ્યાની અંદર શું રહેલું હોય કે હવે પાછો પડે તો સારું, હવે પાછો પડે ને તો સારું, એ ભાવ ઈર્ષ્યામાં આવી જાય. That is wrong. એની મહેનત છે, એનું નસીબ છે, એ આગળ વધ્યો છે, મારું નસીબ, મારી મહેનત પ્રમાણે હું આગળ વધું છું, પણ છતાં એમાંથી બે સારી વાત હું શીખી શકું છું. હમણાં જ રતન ટાટાનો જન્મદિવસ ગયો અને એમના વિશે જે વિડીયોઝ રિલીઝ થઈ છે, તમે વોટ્સએપ પર ઘણી બધી વાયરલ થઈ હતી, તમે જોઈ હશે. અ મેન ઓફ ક્વોલિટી. એમણે કોઈની સાથે ઈર્ષ્યા અને સ્પર્ધાનો ભાવ રાખ્યો જ નથી. સવારથી ઉઠીને મારું કામ અને સાંજ સુધી મારું કામ, મારે કર્યા કરવાનું. અમારા ગુરુ શાસ્ત્રીજી મહારાજ, જેણે બીએપીએસ સંસ્થા સ્થાપી, એક બહુ જ સરસ વાત કરતા કે કોઈની લીટી ભૂસવાનો પ્રયત્ન ન કરવો, આપણે આપણી લીટી મોટી કરી જવી. આપણે હંમેશા એવા એટીટ્યુડથી જીવવું કે ભાઈ એ વ્યક્તિ એ છે, આપણે આપણે છીએ.